હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એક સિક્રેટ સામગ્રી વાપરી અને રેસ્ટોરન્ટનો ભૂલાવી દે એવો સેઝવાન ફ્રાઈડ રાઈસ, એકદમ છૂટો છૂટો. જો બચેલા ભાત હશે તો આ રેસિપી માત્ર 5 મિનિટમાં બનાવી તમે સર્વ કરી શકો છો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. ચાલો બનાવીએ. તો અહીંયા જો રાઈસ તમારા પાસે ન હોય તો આ પ્રોસેસથી મેં ઝટપટ બનાવ્યો છે. એના માટે એક બાઉલમાં 2 કપ મેં બાસમતી ચોખાને લઈ ધોઈ અને એને 10 મિનિટ જેવો પલાળ્યો હતો. પછી આ રીતે પાણી નિતારી દીધું અને એક પેનમાં 1.5 લીટર જેટલું પાણી ઉકાળ્યું, એમાં પલાળેલા ભાત ઉમેરી દીધા. 1 ટીસ્પૂન તેલ, 1 ટીસ્પૂન મીઠું ઉમેરી અને હાઈ ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે આપણે ભાતને થવા દઈશું. 7થી 8 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર તમે થવા દેશો એટલે રાઈસ એકદમ છૂટો છૂટો એવો 90% જેવો કૂક થશે. તો આપણે એટલો જ કૂક કરવાનો છે. પછી આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. ઓવરકૂક ન થાય એ આપણે ધ્યાન રાખવાનું છે. આ રીતે 80થી 90% જેવા રાઈસ તમારા કૂક થઈ જાય એટલે ચારણીમાં કાઢી અને ઠંડુ પાણી થોડું રેડી, પાણી નીતરી જાય એટલે આ રીતે આપણે પ્લેટમાં કાઢી ફેન નીચે 30 મિનિટ જેવું રાખીશું એટલે રાઈસ તમારા છૂટા છૂટા તૈયાર થઈ જશે. હવે શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવવા માટે એક પેનમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ડુંગળી ઝીણી કટ કરેલી આ રીતે અને એને હાઈ ફ્લેમ પર 2 મિનિટ જેવું સાતળીશું. તો બાળકો તમારા જો શાકભાજી ન ખાતા હોય તો જેમ તમે વઘારેલો ભાત બનાવો એમ આ રીતે વેજીટેબલ ઉમેરી અને ઝટપટ શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવી શકો છો. ડુંગળી થઈ જાય એટલે અડધો કપ બીન્સ, અડધો કપ ગાજરના ટુકડા આ રીતે ઝીણા કટ કરી ઉમેરી દેવાના. 2 મિનિટ જેવું આપણે સાતળી લઈશું. હવે આપણે એમાં આ રીતે 2 મિનિટ પછી એક કેપ્સિકમના ટુકડા અને અડધો કપ ઝીણી કટ કરેલી કોબી ઉમેરી એને આપણે 1થી 2 મિનિટ જેવું પાછું સાતળી લઈશું. આ રેસીપીમાં નહીં તમારે સોલ્ટ, નહીં લસણ, નહીં આદું કે કોઈ પણ સામગ્રી ઉપરથી તમારે ઉમેરવાની જરૂર નહીં પડે. તમારે જો થોડું પનીર ચોપ કરીને ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. થોડું તમને જો પ્રોટીન જોવે તો એ પણ તમે ઉમેરી શકો છો. તો આ રીતે સારી રીતે સતળાઈ ગયું. હવે જે રાઈસ આપણે બાફીને તૈયાર કર્યા છે એ 6 કપ, તો એક પેકેટથી તમે પૂરા પરિવાર માટે આ fried rice બનાવી શકો છો. તો આ રીતે 6 કપ મેં કુકડ રાઈસ ઉમેરી દીધા. જેન્ટલી આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ જાય એટલે આપણે એને 1થી 2 મિનિટ જેવું આ રીતે થવા દેવાનું. અને હવે જે સિક્રેટ સામગ્રી છે એ Ching's Secret Schezwan Fried Rice Masala, તો માત્ર આ એક મસાલો, પાછળ રેસિપી પણ આપેલી છે, તો એક મસાલો સ્પ્રિંકલ કરી છાંટી દઈશું. તો કોઈ પણ સામગ્રી તમારે ઉમેરવાની જરૂર નથી અને માત્ર આ એક પેકેટથી તમે પૂરા ઘર માટે આ શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવી શકો છો. તો આ રીતે જેન્ટલી મસાલાને હાઈ ફ્લેમ રાખી અને રાઈસ સાથે મિક્સ કરી દઈશું. એકદમ સારો એવો કલર રાઈસમાં આવી જશે. આ રીતે તમે 1થી 2 મિનિટ જેવું આપણે એને થવા દેવાનું. 1થી 2 મિનિટ પછી ગેસની આંચ બંધ કરી અને લીલી ડુંગળીના પાન છાંટી દઈશું અને સર્વ કરવા માટે fried rice તૈયાર છે. તો ગરમ ગરમ શેઝવાન ફ્રાઈડ રાઈસને તમે સર્વિંગ પ્લેટમાં કાઢો. તો જો તમારા પાસે બચેલા ભાત હોય તો બાળકોના લંચ બોક્સ માટે કે કોઈ મહેમાન આવી જાય તો ઝટપટ તમે આ માત્ર એક મસાલો વાપરી અને રેસ્ટોરન્ટ જેવા શેઝવાન ફ્રાઈડ રાઈસ બનાવી શકો છો. અને જો તમે આ રીતે બનાવશો તો બાળકોને તીખા પણ નહીં લાગે, એકદમ માઇલ્ડ અને પરફેક્ટ એવો ફ્લેવર થશે. પણ જો તમને તીખું થોડું સ્પાઇસી એવો ટેસ્ટ જોવે તો મારા હસબન્ડને અને મને થોડો સ્પાઇસી ટેસ્ટ જોવે એટલા માટે Schezwan Chutney તો થોડી તમે સાઈડમાં સર્વ કરી શકો કે આ રીતે થોડું રાઈસ ઉપર સ્પ્રેડ કરી અને સર્વ કરો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.